આજ રોજ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મીટિંગ કરવામાં આવી હતી લિંબાયત લઘુમતી વિસ્તારમાં આગામી સોળમી તારીખે મુસ્લિમ તહેવાર ઈદે મિલાદ અને સત્તરમી તારીખે હિન્દુ તહેવાર ગણેશ ચતુર્થીના તહેવારમાં કોઈ પણ બનાવ ના બને તે માટે આજ રોજ પોલીસ સ્ટેશન ખાતે પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ સાથે અને સૌ સમાજના આગેવાનો સાથે અગત્ય મીટિંગ કરવામાં આવી હતી જેમાં શાંતિપૂર્વક માહોલમાં ગણપતિ દાદા નો તહેવાર ઉત્સાહ અને ઉમંગથી ઉજવાય એ માટે સૌને સૂચન કરવામાં આવ્યું આ મીટિંગમાં સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી ગૈલોત સાહેબ ના ઉપસ્થિત માં આ મીટિંગ કરવામાં આવ્યું હતું અને ડીસીપી એસીપી લિંબત પીઆઈ સહિત ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ કેવન ટીવી ન્યૂઝ સુરત આવનાર 16 તારીખ ના રોજ ઈદ ના અને 17 તારીખ ના રોજ જો એ શ્રીજી ના વિસર્જન બંદોબસ્ત ના અનુસંધાને આજે લિંબાયત પુલિસ સ્ટેશન વિસ્તારમાં માં ના સ્થાનિક આગેવાનો શાંતિ સમિતિ ના અમારા સભ્યો અને ધર્મ ધર્મગુરુ अपना विजयनंद गिरी અને और सैयद અને તમામ અમારા જો મીડિયાના મિત્રો અમારા અધિકારીઓના હાજરીમાં આજે એક શાંતિ સમિતિના મિટિંગ રાખવામાં આવેલ જેમાં આ વિસ્તારમાં જો એક મિની ભારત તરીકે ગળાય છે આમાં ખૂબ સુખ શાંતિ રહે તમામ તહેવારો ખૂબ સારી રીતે મળીને મળીને ઉજવે અને નાની મોટી કોઈ નાની નાની કોઈ બાબતો હોય તેના પોલીસમાં તો લેટકો કરે અથવા પોલીસને બતાવે અને આ બધા ચર્ચાઓ સાથે જો આજે જો મિટિંગ અહીંયા થઈ અમે અહીંયા આજે બંને અમારા ધર્મગુરુઓ તરફથી બી લોકોને ખૂબ સારી રીતે સારી વ્યવસ્થા સાથે જો શાંતિ જાળવી રાખે અને સાથ જો તહેવારોને ખૂબ સારી રીતે ઉજવે એના પર જો આ બધા અમારા ધર્મગુરુ તરફથી સૂચનાઓ આપવામાં આવી અને એના વચન પણ લેવામાં આવ્યા અને મારા અને મારા અધિકારીઓને બી એ બધા વિનંતી છે આપના થકી પણ વિનંતી છે કે વિસ્તારમાં જો છેલ્લા જો એ ખૂબ ઘણા વર્ષોથી ઉપરવાળાને દેહ સુખ શાંતિ છે જેના લીધે આ લિંબાયત વિસ્તારનો વિકાસ બી થઈ રહ્યા છે અહીંયા લોકો જો અલગ અલગ વિસ્તાર દેશના અલગ અલગ રાજ્યોમાંથી જો નોકરી કરવા માટે રોજગાર માટે આવ્યા છે તો એના અમે બધા લોકોનો ગૌરવ છે કે સુરત શહેરના આ વિસ્તાર જ્યારે બધા લોકોના દિલ ખોલીને આપણા સ્વીકારા અને આ વિસ્તારના ગ્રોથ કરવામાં આ વિસ્તારના આગળ લઈ જવામાં આ તમામ આ અહીંયા વિસ્તારમાં રહેવા લોકોના હાથ છે ત્યારે આપણા બધાનો ફરજ છે કે આ બંને તહેવારો ખૂબ સારી રીતે એકબીજા સાથે હળી મળીને ઉજવે અને આ લિંબાયત વિસ્તારના નામ સુરત શહેરમાં સદૈવને ઉપર રાખીએ આ હિસાબથી અમારા બધા લોકોને મિટિંગો થઈ ચર્ચાઓ થઈ અને મને ઉમીદ પણ છે ખૂબ સરસ વ્યવસ્થાઓમાં બંને તહેવાર અહીંયા પસાર થશે